કેમ છો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો અટાણે જો પાણતનો મારો વારો આવી ગયો, આગળ મોટર ચાલુ કરીશ. તો મારે જવાનું છે પાણી વાળવા ડુંગળીમાં. ઓહો, તો હાલો જઈએ ના ને જોઈએ પાણી વાળી જઈશ આપણે. તો હું જાઉં ખેતરમાં પૂગી ગયો ને આજનું વાતાવરણ કંઈ જરાય સારું નથી. વાદળ ને આવું થઈ ગયું, બકવાસ જેવું વાતાવરણ ને ગરમી બહુ થાય છે. અટાણે જે પવન ઉઠ્યો, બાકી તો હાવ ગરમી ગરમી. આ ડુંગળી જો મોટી મોટી થઈ ગઈ, ખાધા જેવી તો થઈ ગઈ થોડી, એટલે આપણે ખાઈએ ને બપોરે આખે આખી ડુંગળી એવી. ગાંઠિયા તો હજી નથી થયા, વાર છે. મટાણા આ જો થઈ ગયા, મટાણા જો થઈ ગયા. આ જો પાણી હાલે. ઓળું બનાવ્યું લાગે નવું શું. આ ક્યારમ જાય ને આ જો ફૂટી ગયું. આ તરત ભરાઈ જાય, કઈ વાર નહીં લાગે. 5-5 મિનિટ કમાડું વાળવાનું. તો જો એક ક્યારો પી ગયો તરત, 5 મિનિટ નથી થઈ, 2-3 મિનિટમાં આખો ક્યારો પી જાય. હવે જો આમાં આવે છે, તરત ક્યાં પાણી પી જાય. જો ઘડીકમાં 3 કમળા વળી જાય. જો 3 ક્યારા પી ગયા. બહુ તડકો છે. મોઢું ધોતું રહું 5-5 મિનિટે, તો તડકો ઓછો લાગે. શિયાળો છે તોય ગરમી થાય સાવ. હજી તો ઘણું છે, આખું ખેતર પાવાનું બાકી છે, કઈ પાઈ લઈ. તો જો 5 ક્યારા પીધા ને લાઈટ વહી ગઈ. હવે શું કરવાનું આપણે? આ જો લાઈટ વહી ગઈ તો હું છે ને જામ બોર ખાવા કાંઈક થયા હોય ને તો બોર ગોતીને ખાઈએ. લાઈટ વહી ગઈ તો હવે શું કરવાનું? 3 વાગે જ આવે, લાઈટ આવી નહીં, હવે કાલ આવી. તો આપણે જો શેક મારતા હોય કાંઈક બોર હોય તો. બાકી શેણા તો છે, શેણા ખાઈ લે હું, બીજું શું. તો અહીંયા છે સણિયા બોરડી ના છે ને, એ હે હે હુકા જ ગયા બોર. અમુક બોર એવા થઈ જાય. હજી બોર આવવાની શરૂઆત થઈ.
ગોતતો જામ ને ખાતો જામ. તો જો એક અહીંયા બોવડી છે. બોવડી તો આખા ખેતરને ફરતી કરશે, પણ હજી બહુ બોર થયા નથી. તો જો હું પાછો આપણા ખેતરમાં પૂગી ગયો. અહીંયા કાંઈક બોર મળે તો. બસ અહીંયા છે લે. આ જો. અહીંયા હારા ઘણા બધી. આરામ આરામથી એકદમ બારીકીથી કામ કરવું પડે આમાં. આ જો. મોટા બોર પૂરા થયા, ગોળ બોર શરૂ થયા, સણિયા બોર. અહીંયા જો થોડોક મક્કો વાઢેલો પડ્યો, મારે લઈ જવાનો છે. આ બધો તો નહીં લઈ જવાનો, આ થોડોક લઈ જાવો છે, એટલો લેતો જા મારા હાથ. આ બીજો નિર્ણય છે. તો ટાણા હવે ઘેર જાઉં છું મારે રમવા, તો આ ગાડી લઈને હું જામ.
તારે મોમો ગોટે ઉલળવાનું રહેવા દીધી હતું.
રમવું તો પડે. તો હું જામ ઘેર. Like, share, subscribe. Bye bye bye.